દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ભ્રષ્ટાચારની પોલ ખુલી. તાલુકા પંચાયતના કર્મચારીઓ સમયસર હાજર રહેતા નથી તેમજ વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તે અંગે ચર્ચા કરવામાં આવી. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
Patel Ashokbhai Govindbhai, તાલુકા પંચાયત પ્રમુખ, દહેગામ. આજની સામાન્ય સભાની અંદર અમારા મુદ્દાની અંદર એ લેવામાં આવ્યું કે તાલુકા પંચાયતના કર્મચારીઓ સમયસર હાજર રહેતા નહીં, તલાટી કમ મંત્રીઓ સમયસર હાજર રહેતા નહીં. ઘણા ગામજનોની ફરિયાદ છે કે ભાઈ, તલાટીઓ સ્થળ પર હાજર રહેતા નહીં. જો તે હાજર પર ના રહેતા હોય, કોઈ સમયે કામના અંતરે બહાર ગયા હોય તો વિઝિટ જે જગ્યાએ છે તેનું લોકેશન મંગાવો અને એનો રિપોર્ટ કરો. ના હોય તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી એવી અમે રજૂઆત કરી છે. હવે એનો અમલ ક્યારે થાય છે, શું કરે છે, એનું મારે જોવાનું રહ્યું. બીજું કે તાલુકા પંચાયતની અંદર ગઈ સામાન્ય સભાની અંદર મેં એવું લીધું હતું કે ભાઈ, ઔદ્યોગિક ફેક્ટરીઓ બધી ચાલે છે, એની અંદર કોમર્શિયલ કંપનીની અંદર લગભગ કેમિકલના ઘણા ચાલે છે, પ્રદૂષણ ઘણી કંપનીઓ કરે છે. એના વિશે અમલવારી કરવામાં આવી હતી, પણ એ અમલવારી હજુ સુધી થઈ કે ના થઈ એની અમે વિસ્તૃત માહિતી માગી છે.
શું નામ છે આપનું?
અશોકભાઈ ગોવિંદભાઈ પટેલ.
પોસ્ટ આપની?
તાલુકા પંચાયત પ્રમુખ, દહેગામ. તો અમને વર્ક ઓર્ડર મળતા નથી અને ડાયરેક્ટે ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર જોડે વર્ક ઓર્ડર જતા રહેશે, એ કેમ જતા રહેશે એની અમને માહિતી આપો. કેમ કે તાલુકા પંચાયત સદસ્યો પોતે ગ્રાન્ટ મૂકે છે, એને ખાલી એવું નહીં કે ભાઈ મિટિંગમાં આવીને ઠરાવ બહાલી આપીને જતું રહેવું. એને પોતાને ધ્યાન રાખવાનું આવે તાલુકા પંચાયતની અંદર શું શું કામ સૂચવ્યા અને કયા કયા ગામમાં શું કામ ચાલુ થવાનું છે એની અંદર સદસ્યોને માહિતી હોવી જોઈએ. તે એ માહિતી તાલુકા પંચાયત સદસ્યો જોડે નથી હોતી, એ ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર જોડે ડાયરેક્ટ મળી જાય છે, એની પીડીએફ મળી જાય છે, વર્ક ઓર્ડરની કોપી મળી જાય છે અને સદસ્યોને કોઈ માહિતી હોતી નથી. આ તો કોન્ટ્રાક્ટર જોડે જાણવા મળે છે કે ભાઈ, આ તમારા ગામમાં કામ ચાલુ કરવાનું છે.
વર્ક ઓર્ડર કોણ ઇસ્યુ કરે છે?
વર્ક ઓર્ડર બાંધકામ શાખા ઇસ્યુ કરતું હોય.
એટલે ટૂંકમાં એરા ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરોને જ વર્ક ઓર્ડર આપી દે છે.
કોન્ટ્રાક્ટર પંચાયતને એવું કહે છે કે અમે પંચાયતમાં આપવાનું હોય છે, તો પંચાયતમાં તમે આપવાનું હોય છે તો કોન્ટ્રાક્ટર જોડે ક્યાંથી માહિતી આવી જશે?
એટલે ટૂંકમાં તાલુકા પંચાયત સભ્યને જાણ થતી નહીં, પ્રમુખને જાણ થતી નહીં.
અમે એ રજૂઆત કરી કે તાલુકા પંચાયત સદસ્યોને એક કોપી આપી અને એક કોપી ગ્રામ પંચાયતને આપવી.
ઝાલા ફકીરસિંહ મેલસી, વિપક્ષ ઉપનેતા, તાલુકા પંચાયત.
મારું એવું કહેવું છે કે આજે દહેગામ જે તાલુકા પંચાયતમાં સામાન્ય સભા મળી એમાં આપના શું મુદ્દા છે અને આપની શું રજૂઆત છે?
અમારી રજૂઆત એક જ હતી કે જે તાલુકા પંચાયત સદસ્યશ્રીઓએ ગ્રાન્ટ આપેલી, જે કામો આપેલા છે એ કામો તો તાલુકા સદસ્યની જાણ બહાર કામોનો ફેરફાર થઈ જાય છે. એની અમારી તાલુકા પંચાયત વિપક્ષ ઉપનેતા તરીકે અમારી ઉગ્ર રજૂઆત હતી.
મારું એવું કહેવું છે કે વિકાસના કામો જે થાય છે અને તમે જે રજૂઆત કરી કે કોન્ટ્રાક્ટર જે ગામમાં ડાયરેક્ટ જે કામો કરે છે એ વિશે તમારું શું કહેવું છે?
મારી રજૂઆત એ જ હતી કે જે ગ્રામ્ય કક્ષાએ તાલુકા પંચાયત લેવલના જે કામ થાય છે ને એમાં ભ્રષ્ટાચાર સરેઆમ થઈ રહ્યો છે.
એના માટે મેં અત્યારે હાલ તાલુકા પંચાયતની મિટિંગમાં રજૂઆત કરેલી છે અને ટીડીઓ સાહેબને પણ જાણ કરેલી.
ઓકે.